નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. વાહનમાં કંઈ હતું નહીં, એક જ વાહન હતું અને બજાર પણ થોડાક ઢીલો એવું લાગે છે. ઊંચામાં ઓગણપચાસ અને સિત્તેરના નામ પડ્યું છે, એટલે ચાર હજાર નવસો સિત્તેરનું. તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો જીરાને ચોકાની હરાજી જોઈ લઈએ. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે, સુપર માલ કંઈ છે નહીં, આવક એ ઓછી છે. તો ચાલો જોઈ લઈએ.
નંબર છ માં આપો. કેમ વાર લાગી એટલી બધી એમ એમને આ તો કોઈ વાર આ જોઈ લે, જોઈ લે.
તમારે લેવું છે? જોવાનું જ મારે. જોવું કે ન જોવું?
આ જો જોઈ.
પંદર બાપુ સમાજ
ભાઈ આઠસો ને વીસ રૂપિયા વીસ
અડતાલીસો ને વીસ રૂપિયા.
હલો ભાઈ, મોટું જબર બાજુ હાંગુઈ ખેડૂત છે. હા, ખેડૂત છે, ખેડૂત
હાલતું હોય જોલો વેચી નાખો.
ખેડૂત છે.
હેન્ડિંગ.
હાલો, એક કપૂરભાઈ હાંગુઈ. હા, ખેડૂત જ છે સાહેબ. ખેડૂત.
ત્રણ હજાર રૂપિયા. ઊંચામાં શું નામ છે?
કોઈ કહી દે, હું કહી દે,
બે હજાર.
લાવો પપ્પા.
આઠસો પાંચ કયો આપણે ભવનભાઈ માને પચાસ કહી દીધું. હા, સિત્તેર હવે કરી જશે. પંચાવન કેટલા આવે? નેવું આવે, પંચાણું આવે, કરી જશે. હાલો પંચાણું પાંચ ભલે કરી જાય. હવે બજારમાં આ નવા મહેમાન એક ત્રણ વાર કરો છે એટલે મજા આવે, ચાલુ રહે.
કેટલા છે? નવસો ઓગણપચાસ સિત્તેર.
કાં હોય ગયો છે?
આવી ગયા રો.
હાલો ના લ્યો ને માંગણી તમે એમ તમે હાલો સુંદર જણા તમે બોલ્યા એટલે મેં
આયો ભાઈ, તમ આમ કરો. આને સુંદરિયાણા ન બોલ્યો.
ખરા.
આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ મોટો આઠસો પચાસ
નહીં નહીં.
સુડતાલીસ પચાસ
એક બોરી, એક બોરી, એક બોરી, એક બોરી ફક્ત. નરેશભાઈ રોજકા, નરેશભાઈ રોજકા ગામ.
પંદર આય આઠસો આઠસો વાડી મોન્ટો હાલ પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો
રોજકા, રોજકા. એક જ બોરી ફક્ત છે.
ચાર પાંચસો પચીસ પચાસ પંચોતેર છસો રૂપિયા ભાઈ છસો રૂપિયા છસો પાંચ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા
છસો, છસો પચાસ, પચાસ.
સુડતાલીસ પચાસ
જયરામભાઈ, જયરાજભાઈ, કરશનભાઈ કુંજિયા કેરિયા નંબર બે.
હાલે છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો
આ પડે બે જણા થઈને આ પડે.
નાખી ચાર છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ભાઈ છસો ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર નેવું પંચાણું આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો પવન દાદા નાખો.
સુડતાલીસો પૂરા.
હાલો મોની બે બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર વાડી બે હજાર.
બે હજાર.